નમસ્કાર, હું છું દિવ્યા અકબરી, આપ જોઈ રહ્યા છો Drashtikon News Gujarat. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. નવસારી જિલ્લામાં ઉર્જા સંરક્ષણ મહિના અંતર્ગત આજે જિલ્લા કલેક્ટર શ્રી શિપ્રા આગ્રેની આગેવાનીમાં વીજળી બચાવો ઉર્જા સંરક્ષણ થીમ પર વિશાળ જનજાગૃતિ રેલી યોજાઈ. રેલી ગ્રીડથી શરૂ થઈ સ્વામી વિવેકાનંદ સર્કલ સુધી ઉર્જા બચતનો વ્યાપક સંદેશ આપવામાં આવ્યો. નવસારી ખાતે યોજાયેલી આ રેલીમાં જેટકો અને ડીજીવીસીએલના ઉચ્ચ અધિકારીશ્રીઓને ઉપરાંત વિભાગીય કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભાગ લેનારાઓ વીજળી બચાવો, ઉર્જા સંરક્ષણ અને ઉપયોગ કરો સમજપૂર્વક, બચત કરો જવાબદારીથી જેવા સૂત્રો સાથે લોકો સુધી ઉર્જા બચતનો મહત્વપૂર્ણ સંદેશ પહોંચાડ્યો હતો. સમગ્ર રેલી દરમિયાન ઉર્જા વપરાશ અને સમજદારી અપનાવવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. આ રેલીનું મુખ્ય લક્ષ્ય ઘરેલું, ઔદ્યોગિક અને સરકારી સ્તરે વીજળીના અવિનાશી સ્ત્રોતોનું સંરક્ષણ સુનિશ્ચિત કરવા અને અતિરિક્ત વપરાશને અટકાવવા માટે જનજાગૃતિ ફેલાવવાનો હતો. જેટકો અને ડીજીવીસીએલ દ્વારા ઉર્જા બચતને પ્રોત્સાહન આપતી યોજનાઓ અને માર્ગદર્શિકાઓની માહિતી પણ લોકોને આપવામાં આવી. રેલી લોકોમાં ઉર્જા સંરક્ષણ પ્રત્યેની જવાબદારી વધારવાનો સફળ પ્રયાસ સાબિત થઈ.
જી સર.
હા, મારું નામ પીએન પટેલ, અધિક્ષક ઇજનેર, જેટકો નવસારી છે. આજે અમે જેટકો અને ડીજીવીસીએલ સાથે રહીને એક સંયુક્ત રેલીનું આયોજન કર્યું છે. આ રેલીનો મુખ્ય હેતુ એ છે કે વીજળીની વપરાશ અને એનો ઉપયોગ કેવી રીતે કરવો એ લોકો સુધી પહોંચાડવાનો અમારો હેતુ છે. આ રેલીના માધ્યમથી વીજળી બચાવો અને વીજળીનો ઉપયોગ દરેક સુધી પહોંચે એ માટેની આ રેલી છે અને દરેક લોકો આ સંકલ્પને સાકાર બનાવે અને એના સહભાગી થાય એ જ મુખ્ય અમારો ઉદ્દેશ છે.
Bureau report, Drashtikon news, Navsari.